વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી જેમાં દસ કામોને મંજૂરી આપવામાં આવી છે એક મહત્વની મંજૂરી મળી ગઈ છે શિવજી કી સવારી માટે થતા ખર્ચને શિવજી કી સવારીનું આયોજન વડોદરા શહેરમાં ભવ્ય રીતે કરવામાં આવે છે અને આ દરમિયાન જે ખર્ચ થાય તે માટેની જે દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરવામાં આવી હતી તેને પણ મંજૂરી આપી દેવામાં આવી છે આગામી મહાશિવરાત્રીના પર્વને લઈને જ્યારે વડોદરા શહેરમાં શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવે છે તે દરમિયાન ઘણા બધા જે વ્યવસ્થા હોય છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હોય છે સુરસાગરમાં આવેલ સર્વેશ્વર મહાદેવને પૂજા આરતી સહિત આસપાસ જે વ્યવસ્થા કરવાની હોય છે તે માટે થતો જે ખર્ચ છે તેની તમામ સત્તા મ્યુનિસિપલ કમિશનરને સોંપવામાં આવે આ દરખાસ્ત હાલ મંજૂર કરી દેવામાં આવી છે આજે સ્થાયીમાં દસ પ્રપોઝલ મૂકવામાં આવી હતી એમાંથી પાંચ સડસઠ ત્રણ કામ હતા પશ્ચિમ ઝોનમાં જેપી રોડ અકોટા રોડ પર આદિત્ય ઇમેજિંગ સેન્ટર પાસે અટલાદરા સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જેતી મુખ્ય નળિકામાં જે ભંગાણ પડ્યું હતું એની દુરસ્તી કરી છે વોર્ડ નંબર બેના ઓજી વિસ્તાર સમાસાવલી રોડ પર ધોમાડ એપીએસ પાસે ડ્રેન લાઇનમાં પડેલ ભંગાણ રિપેર કર્યું છે ઉત્તર ઝોન વિસ્તારમાં નિઝામપુરા અતિથિગુરુ પાસે અને નિઝામપુરા સ્મશાન પાસે એમ મળીને બે જગ્યાએ ભૂખી ચેનલમાં દિવાલમાં ભંગાણ પડ્યું હતું એને મરામત કરી છે વોર્ડ નંબર નવમાં સમતા પોલીસ ચોકીથી લક્ષ્મીપુરા ઇપીએસ જતા સુભીપાલ સોસાયટી સામે એ ડ્રેનમાં ભંગાણ પડ્યું હતું એનું સડસઠ ત્રણસીમાં કામ કરવામાં આવ્યું છે અને વોર્ડ નંબર અગિયારમાં મનીયા સર્કલથી વાસણા તરફ જતાં રસ્તે બિનાનગર તથા ધ્રુવ એવન્યુ પાસે હયાત ડ્રેન લાઈનમાં ભંગાણ પડ્યું હતું આમાં ટોટલ પાંચ કામને જે સઠસ ત્રણ સીમા કરવામાં આવ્યા હતા તેને જાણમાં લેવામાં આવ્યા છે ઓડિટ વિભાગના જે રિપોર્ટ હતા એને પણ જાણમાં લેવામાં આવ્યા છે રેસ વિભાગ દ્વારા સત્યાવીસ લાખ પચાસ હજાર આઠસો પચીસ ના ખર્ચ મર્યાદામાં જે પેપર ખરીદવાના છે પ્રિન્ટિંગની કામગીરી માટે વિવિધ પ્રકારના પેપરો ખરીદવાની દરખાસ્ત છે મંજૂર કરવામાં આવી છે પાર્ક અને ગાર્ડન વિભાગ દ્વારા પૂર્વ ઝોનમાં જે ઝાડના ટ્રીમિંગનો ઈજારો છે તથા ડિવાઇડર મેન્ટેનન્સ અર્બન ફોરેસ્ટ નિભાવણી ટ્રેક્ટર ક્રેન હાઇડ્રાસ માનવદી સપ્લાયનું જે કામ હતું એને પચાસ લાખનું ઇજારામાં એક્સટેન્શન માગ્યું હતું આ નાણાકીય મર્યાદા પચાસ લાખની વધારવામાં આવી છે અને જન સંપર્ક વિભાગ દ્વારા શિવજીની સવારી માટે તથા સર્વેશ્વર મહાદેવની મહાઆરતીના કાર્યક્રમ માટે જે આનુષંગિક ખર્ચ કરવાનો છે એના માટે કમિશનરશ્રીને સત્તા આપવામાં